સમસ્યા કાલે સાંજના એક વ્યક્તિ સ્થળ કમેલા દરવાજા ચારસો એકાવન માર્કેટની પાસે એસએમસી દ્વારા મસ્ત મોટો ખાડો કરવામાં આવેલું છે ત્યાં કરી એસએમસીને કંઈક કાર્ય કંઈક કામકાજ ચાલુ છે ગટર લાઈનનું પણ એટલી હદે આ લોકોએ લાપર કરી છે કે કાલે એક બાઈક ચાલક આ ખાડામાં પડી ગયો અને એને ગંભીર ઈજાઓ થઈ લઈ છે અહીંના જે સ્થાનિક અને જે રિક્ષા ચાલકો છે એ બધા એની હેલ્પમાં આવ્યા અને એને તાત્કાલિક દવાખાને માટે મોકલી આપવામાં આવ્યું છે તેમજ આ જે ખડ્ડો છે સાતથી આઠ ફૂટ ઊંડાણમાં છે અને મ્યુનિસિપાલિટી મ્યુનિસિપાલટી એસએમસીની ગંભીર બેદરકારી છે તંત્રની આવી બેદરકારી નહીં થવી જોઈએ આમ જનતાને આ ખતરારૂપ છે તેમાં જાનહાનિ થઈ શકે છે હું સ્તર પર આવ્યો ત્યારે બેરિકેડ નહીં હતો ગંભીર બેદરકારી છે એટલે મારે આ એસએમસીને જે અધિકારીઓ છે એમને એવું જ કેવું છે કે ભાઈ આમ જે નાગરિક છે આમ જનતા છે એમની જે જાનહાનિ છે એમનું જીવનનું જે છે તમે જોઈ વિચારીને બધું કામ કરો અને જે સાવધાનીપૂર્વક જે કાર્યક્રમ કરવાનો હોય એ તમે આજુબાજુ વ્યવસ્થા કરીને પોતાના કામગીરી કરો એને જે માણસ ખડ્ડામાં પહેરો એને માથાના ભાગે હાથ પેરના ભાગે ઇજાઓ થયેલી છે અને એ કંઈ બેભાન જેવો થઈ ગયેલો હતો એને અહીંયા કંઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં અહીંયા જે રિક્ષા ચાલકો છે એ બધા ભાઈએ મોકલેલો છે સુરત શહેરમાં આવા જે ખાડાઓ ખોદેલા છે જાહેરમાં તે જનતાને મારી આવી અપીલ છે કે ભાઈ જોઈને ચાલો સાવધાનીથી ચાલો અને એસએમસીના અધિકારીઓને કમિશ્નર સાહેબને પણ મારી રજૂઆત છે કે આજે તમે ખાડાઓ કરો છો અને જે પણ તે એના આજુબાજુ તમે યોગ્ય દરકારી રાખો ત્યાંથી આમ જનતાને કોઈ નુકસાન ના થાય ચોમાસાનો દિવસ આવે છે મહાનગરપાલિકા આગળ ચોમાસું જે સિઝન આવે છે એમાં મહાનગરપાલિકા જે છે એ તંત્ર તો એ એલર્ટ રહે છે પણ જે ગટરોનું જે ઢાંકણો જે ખુલી જતા હોય છે એ ઢાંકણોને નિયત સિસ્ટમથી જે ખુલી ના જાય એ હિસાબથી તમે ઢાંકણનો ઉપર ધ્યાન રાખો તાકી પાણીના અંદર ગટરના અંદર કોઈ વ્યક્તિ ના જાય